તો તમે બધા જે તે આગેવાનો હતા તો એ બધા બે દિવસે ક્યાં ગયા? મારે એટલું પૂછવું છે. આ આ એક મને શોખ કરીને કહો, છ તારીખે બધા આગેવાનો આ જે તમે આ ત્રણ ચાર દિવસ મામલતદારે બેઠા, જેટલા આગેવાનો હતા એ બધા ક્યાં ગયા હતા?
રાજ્યમાં છેલ્લા બે દિવસથી એક સંમેલનનો મુદ્દો ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે. જી હા, Vichhiyaમાં જે સંમેલન યોજાવાનું છે એ સંમેલનની અંદર ઠાકોર કોળી સમાજના લોકો એકત્રિત થવાના છે અને ઘનશ્યામ રાજપરા કે જેમની હત્યા કરવામાં આવી હતી તેને ચર્ચા તેના વિશે ચર્ચા કરવામાં આવશે અને સાથે સાથે જે લોકો પર ખોટા કેસ થયા હતા એ લોકોની ઉપરથી ખોટા કેસ કઈ રીતે લેવડાવવા એની ચર્ચા કરવામાં આવશે. પરંતુ અહીંયા મુદ્દો એ સામે આવ્યો છે કે જે લોકો જેલમાં ગયા હતા એમાંથી એક વ્યક્તિનું એક વ્યક્તિની પ્રતિક્રિયા સામે આવી. વિશાલભાઈ એમનું નામ છે. ના પ્રતિક્રિયા સામે આવતાની સાથે જ ખળભળાટ મચી ગયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું શુભાવી. ગુજરાતમાં અત્યારે હાલ કોળી સમાજનું મહાસંમેલન સૌથી ચર્ચાનો વિષય બન્યો છે કે કોળી લોકોનું આ મહાસંમેલન યોજાશે કે કેમ, તેની સાથે વધુ એક સવાલ એ ઊભો થયો છે કે જેટલા પણ લોકો જેલમાં ગયા હતા એમાં જે કેસો કરવામાં આવ્યા છે તે પરત ખેંચવાની જે માંગ થઈ રહી છે, શું એ પરત ખેંચાશે ખરા? વાત તો એવી પણ થઈ રહી છે કે જેલ પાટીદાર અનામત આંદોલન થયું હતું અને એ પાટીદાર સમાજના જે લોકો પર કેસ થયા હતા એ લોકો પરથી જે કેસ પાછા ખેંચવામાં આવ્યા, એવી જ રીતે અમારા કોળી સમાજના જે યુવાનો ઉપર કેસ થયા તેને પણ પાછા ખેંચવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. જો કે આને લઈને આપણે અત્યાર સુધી અવારનવાર ખુલાસા જોયા છે, લગભગ પ્રતિક્રિયાઓ બધાની સાંભળી છે. જેલમાં શું થયું હતું આ વસ્તુ મહત્વની છે કે જેલની અંદર જે લોકોને રાખવામાં આવ્યા હતા ત્યારે શું ઘટના બની હતી તેને લઈને સૌથી મોટો ખુલાસો અત્યારે થયો છે. પૈસાની વાત, લાડવાની વાત, માવાની વાત, આ બધી જ સામે આવી છે કે ભાઈ પૈસા આપવા આવ્યા છે કે કેમ. તે જ કોળી સમાજના એક વિશાલભાઈ છે તેમનો એક સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે અને કહ્યું છે કે એક બે દિવસના મનુભાઈએ જે વિડીયો વાયરલ કરેલો છે કે ભાઈ બિચ્છુભાઈને સાહેબે ગાડી આપી, એક પૈસા આપ્યા છે, અમે જેલમાં છ મણ લાડવા મોકલ્યા છે, ઓગણીસ હજાર રૂપિયા તો સાહેબ માવાના આપ્યા છે, એના વિશે હું કંઈ કહેવા માંગુ છું. હવે જો મનુભાઈ હું તમને એટલું જ કહેવા માંગુ છું કે તમે એમ કહેતા હોય કે ભાઈ અમે જેલમાં લાડવા મોકલ્યા તો આ વાત તમારી તદ્દન ખોટી છે. લાડવા જો તમે મોકલ્યા હોય તો ત્યાં જેલમાં પોતે એન્ટ્રી બોલતી હોય ને, કોને નાસ્તો મોકલ્યો, લાડવા મોકલ્યા હતા, એ થોરિયાળીવાળા એને લાડવાને એવું મોકલ્યું હતું. તો બીજું કે તમે એમ કહો છો કે ઓગણીસ હજાર રૂપિયાના અમે જેલમાં તમને માવા ખવડાવ્યા. હવે જેલમાં ભાઈ તમાકુનો એક દાણો પણ નથી મળતો અને તમે ઓગણીસ હજાર રૂપિયા માવા દ્યો, ઓગણીસ હજાર રૂપિયા ખર્ચીને તમે માવા દેવાની વાત કરો છો. આવો પ્રતિક્રિયા એ કોળી સમાજના એક આગેવાનની આવી હતી ને એ આગેવાન પણ જેલની અંદર હતા.
કોણે કોણે દીધા તમને હું એક પ્રશ્ન પૂછવા માંગુ છું. અને બીજું, તમે એમ કહો કે બિશુભાઈ તમે હું છો, શું કરો છો? ભાઈ, મારે જો કોઈને કહેવાનું કંઈ થતું નથી. હું જે સામાજિક કાર્યકર્તા છું, સમાજના કામ કરું છું. હું મનુભાઈ તમને એટલું જ કહેવા માંગુ છું કે આ છ તારીખ કે જે Vichhiyaમાં જે બનાવ બન્યો ત્યારે પોલીસ સ્ટેશનમાં તમે પણ આવ્યા હતા, તો તમે સમાજને રેઢો મૂકીને શું કામ લેવા વયા ગયા એમ? વાત તો સાચી છે, સમાજના આગેવાનો સમાજ માટે મોટી મોટી વાતો કરતા હોય ત્યારે સમાજ ઉપર કંઈક થાય, સમાજ ઉપર મુશ્કેલી આવે ત્યારે આગેવાનો કેમ રેઢા મૂકીને વયા જતા હોય? જ્યારે પથ્થરમારો થયેલો ત્યારે મારો ભાઈ મારા મારા મારથી એ ચારથી પાંચ કિલોમીટર આગો હતો, એને ફોન કરીને મેં બોલાવ્યો. મેં એટલું કીધું કે ભાઈ, આપણે સમાજને રેઢો મૂકીને નથી જવું, હું ઠેઠ લગીને સમાજ સાથે જ રહેલો છું અને સમાજ સાથે જ રહેવાનો છું. અને બીજું મનુભાઈ, તમે એમ કહો કે વકીલોના પૈસા કે બિચુભાઈ જે બધાએ લીધા છે, કોણે લીધા છે મને કહો, કયા વકીલે પૈસા લીધા છે? બસ મારે આટલું જ કહેવાનું છે. અને મનુભાઈ, ખોટું છે ને સમાજમાં ઉશ્કેરવાનું, ખોટું ગુમરાહ કરવાનું બંધ કરો. વિશાલભાઈની પ્રતિક્રિયા સાંભળો કે જેમાં આ પૈસા, વકીલ, માવા અને લાડવાની વાત વિશે શું કહ્યું.
મિત્રો, આ બે એક બે દિવસથી મનુભાઈએ જે વિડીયો વાયરલ કરેલો છે કે ભાઈ બિશુભાઈને સાહેબે ગાડી આપી, એક પૈસા આપ્યા છે, અમે જેલમાં છ મણ લાડવા મોકલ્યા છે, ઓગણીસ હજાર રૂપિયા માવાના આપ્યા છે, એના વિશે હું કાંઈક કહેવા માંગુ છું. હવે જો મનુભાઈ, હું તમને એટલું કહેવા માંગુ છું કે તમે જો એમ કહેતા હોય કે ભાઈ અમે જેલમાં લાડવા મોકલ્યા છે, તો આ વાત તમારી તદ્દન ખોટી છે. લાડવા જો તમે મોકલ્યા હોય તો ત્યાં જેલમાં પોતે એન્ટ્રી બોલતી હોય કે કોને નાસ્તો મોકલ્યો છે. લાડવા મોકલ્યા હતા એ થોરિયરી વાળા એને લાડવાને એવું મોકલેલું હતું. અને બીજું કે તમે એમ કહો છો કે ઓગણીસ હજાર રૂપિયાના અમે અમને જેલમાં તમે માવા ખવડાવ્યા. હવે જેલમાં ભાઈ તમાકુનો એક દાણો પણ નથી મળતો, તમે ઓગણીસ હજાર રૂપિયા માવાના જો કોના કોને દીધા તમે? હું એક એ પૂછવા માંગુ છું. અને બીજું તમે એમ કહો કે બિશુભાઈ કે તમે હું સવાલ હું કરો છો, ભાઈ મારે જો કોઈને કહેવાનું કાંઈ થતું નથી. હું જે સામાજિક કાર્યકર્તા છું, સમાજના કામ કરું છું. હું મનુભાઈ તમને એટલું કહેવા માંગુ છું કે આ છ તારીખે Vichhiya જે બનાવ બન્યો ત્યારે આ પોલીસ સ્ટેશને તમે પણ આવ્યા હતા, તો તમે સમાજને રેઢો મૂકીને શું લેવા વી ગયા? અને જયારે પથ્થર મારો થયેલો ત્યારે મારો ભાઈ મારો મારથી ચાર પાંચ કિલોમીટર આઘો હતો, એને ફોન કરીને મેં બોલાવ્યો. મેં એટલું કીધું કે ભાઈ આપણે સમાજને રેઢો મૂકીને નથી જવું, હું ઠેઠ લગીને સમાજ સાથે જ રહેલો છું, સમાજ સાથે જ રહેવાનો છું. અને બીજું મનુભાઈ, તમે એમ કહો કે વકીલોના પૈસા કે બિશુભાઈ કે બધા લીધા છે, કોને લીધા છે મને કયો, કયા વકીલે પૈસા લીધા છે?
બસ મારે આટલું જ કહેવાનું છે. અને મનુભાઈ, ખોટું છે ને સમાજમાં ઉશ્કેરવાનું, ખોટું ગુમરાહ કરવાનું બધું બંધ રહેવા દ્યો. સમાજ ભેગું જ રહેવાનું છે. અને તમે જે સમાજને કઈ રીતે વાતચીત કરો છો ને એ મને બધી ખબર છે. તમે બધાને સમાજને ઉશ્કેરીને ભેગા કરો છો ને પછી વિયાદ આવશો, એનો હું સાક્ષી છું. કારણ કે જે Vichhiya બનાવ બન્યો તે દી કોઈ આગેવાન તમારા નહોતા. મુકેશભાઈને પોલીસ વાળાએ જો એને નજર કેદ કર્યા હતા, તો તમે બધા જે તે આગેવાનો હતા તો એ બધા તે દિવસે ક્યાં ગયા? મારે એટલું પૂછવું છે. આ આ એક મને શોખ કરીને કહો, છ તારીખે બધા આગેવાનો આ જે તમે ત્રણ ચાર દિવસ મામલતદારે બેઠા, જેટલા આગેવાનો હતા એ બધા ક્યાં ગયા હતા? બસ મારે જો આટલું જ કહેવું છે. મનુભાઈ, ખોટી સમાજમાં ખોટી વાતો ન કરવી, એક આ મારી ખાસ એટલે ખાસ અપીલ છે. હું સમાજને રેઢો મૂકીને ક્યાંય ગયો નતો, સમાજ ભેગો ગયો હતો. જેલમાં હવની છેલ્લે હું બહાર આવ્યો હતો. પેલા બધા લોકોનો જામીન કરવાનું મેં કીધું હતું, છેલ્લા મારા જામીન કરજો, ત્યાં લગીને મેં વાત કરી હતી. બસ મારે એટલું જ કેવું છે. જય સિયારામ, જય કોળી સમાજ.
તો જ્યારે ઘનશ્યામ રાજપરાની હત્યા કરવામાં આવી ને ત્યારબાદ એ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન એટલે વરઘોડો કાઢવાની વાત આવી, ત્યારે કોળી સમાજ, ઠાકોર કોળી સમાજના લોકોનું ટોળું પોલીસ સ્ટેશન ખાતે ઉમટી પડ્યું ને ત્યાં રકઝકના દ્રશ્ય દ્રશ્ય સર્જાયા. ત્યારબાદ મારામારી થઈ, પોલીસ સામે ઝપાઝપી થઈ, પોલીસે પોલીસ ઉપર પથ્થરમારો થયો, અનેકો પોલીસ ઘાયલ થયા હતા. તો પોલીસે લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા. એમાંથી પચાસથી વધુ લોકોને કેસ કરી અને અંદર કરવામાં આવ્યા, ત્યારબાદ જામીન ઉપર છોડી દેવામાં આવ્યા હતા બધાને. હવે જ્યારે જેલમાં હતા ત્યારે એક વ્યક્તિ સમાજના આગેવાન એવું કહેતા હતા કે ઓગણીસ હજાર રૂપિયાના મેં માવા દીધા, ત્યાં લાડવા મોકલ્યા હતા, બધું કહેવામાં આવ્યું, વકીલને પૈસા લીધા, સાહેબને ગાડી મોકલાવી, આ બધી જ વાતો કરવામાં આવી છે. અને આ વાતનો હવે કદાચ મનુભાઈને જવાબ મળી ગયો હોય તેવું પણ આપણે કહી શકીએ. આ આખા મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નમસ્કાર.